પણ સાહેબ, આ શબ્દ ન વપરાય, બીજો કાંઈ પ્રશ્ન નથી.
તમે આથી ભૂંડો વાપરવાનો તમે તો યાર બહુ કરી. આ ન તમે મારા બાપ થઈ જાવ ક્યાંથી હાલે? આથી ભૂંડો વાપરવાનો, કતલખાના તો કહું છું યાર. હાલી હું મળ્યા છો? આ ન વપરાય એટલે હું તમે મને કહેવા મારા શબ્દ વાપરવાના છે?
ના ના, એ તો તમે કયો એમ, તમે જર્નાલિઝમ છો તમે.
તમે તમે હું તમે નહીં નહીં ઇમરજન્સી છે, આ ઇમરજન્સી છે અત્યારે, કટોકટી છે, તમે હાંડ થઈ ગયા છો, તમે કહો છાપા કેમ કાઢવાના? હાલી હું મળ્યા તો હું તમને ભાવ તમે આપો તો માર્કેટિંગ યાર્ડમાં
હા ભાઈ, ઈ ઈ ઈ ભાષામાં તમે વાત કરો માં જગદીશભાઈ, હું ઈ ભાષા નથી બોલતો.
તો તમે પણ એ વાત તમે એમ કહો આ શબ્દ તમારો ન વપરાય એમ તમે કઈ રીતે બોલું છું?
jagdish Mehta બોલે. આ ભાષા ન બોલો પ્લીઝ.
બોલો બોલો
સાહેબ, માર્કેટિંગ યાર્ડમાંથી અતુલભાઈ કમાણી, ડિરેક્ટર અને વેપારી એસોસિએશનના પ્રમુખ બોલું છું.
બોલો બોલો.
સાહેબ, ક્યાં નડ્યા તમને આ મામા કંસનો દરબાર ગણ નહીં અમને?
એવું હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય હો, કે વખાણ કરો તો તમને વાંધો ન આવે, તમારું કઈ થોડુંક ઇધર ઉધર આવે તો કે કઈ નડ્યા નડે શું કામ કોઈ માણસ?
શું ક્યાં તમે વખાણ કર્યા?
એમ નહીં, માર્કેટિંગ યાર્ડ અત્યાર સુધી માર્કેટિંગ યાર્ડ શું કામ બનાવવામાં આવ્યા હતા? તો એ જે દિવસે
ખેડૂતોને યોગ્ય ભાવ મળે એટલે બનાવવામાં આવ્યા હતા.
કાંઈ કોઈને યોગ્ય ભાવ મળે છે? બે રૂપિયાના રીંગણા નથી લઈ લેતા માર્કેટિંગ યાર્ડમાં, યોગ્ય ભાવ કહેવાય? હાલો,
એ તો ભાઈ ડિમાન્ડ અને સપ્લાય ઉપર ભાવ નક્કી થતા હોય. મારા બાપુજી કેમ ભાવ ન નક્કી થાય?
એવું કાંઈ હોય નહીં ભાઈ સાહેબ, એવું ન હોય, એવું ન હોય, એવું ન હોય. ડિમાન્ડ સપ્લાય ભલામણ એવું ન હોય. જેણે હેઠો નથી પાડ્યો એ કરોડપતિ, જેણે આખી જિંદગી ખાતર વાવીને કરી નાખ્યું એ મફતના ભાવમાં વેચી નાખે, એવું હોય કાંઈ ડિમાન્ડ સપ્લાય?
એટલે બધાય શેઢો ન જોયો હોય એવાને દુકાન હોય યાર્ડમાં, એવું તમે કહો?
કોને?
જેને શેઢો ન જોયો હોય એને બધાની દુકાન હોય.
આ બધાને નહીં, ઘણાને તો હોય જ છે. હેઠો નહીં કાંઈ જોયું નથી હોતું અને હાંડ થઈને બેઠા હોય ને કતરી ખાતા હોય છે. સાહેબ, તમારી જાણ ખાતર તમે એવી વાંકાતરાની વાત ન કરો, હું કઈ ઓછી માયા નથી.
એટલે માયાની આમાં કાંઈ વાત જ નથી, માયાની કાંઈ વાત જ નથી.
એટલે હમ હા બસ તો સમજીને વાત કરો એમ. તમારે તમારી તમારે તમારી ભાષામાં જે કરવું એ કરી લ્યો. હો વાતની એક વાત જે સત્ય છે ને, જે વાત કરવાની પણ સ્ટાઇલ હોવી જોઈએ. તમે કોઈ મારા હાથ નથી તમે
એટલે વાત કરવાની સ્ટાઇલ જ. મેં તમને એક જ પૂછ્યું કે અમને ભાઈ તમને માર્કેટિંગ યાર્ડ વાળા તમને ક્યાં નડ્યા? મેં એ શબ્દ તમને વાપરો.
હા બસ તો નડવાનો ક્યાં વાત આવે? અમે તો આખું હોળ પાનાનું છાપું કાઢીએ, હોળે હોળ પાના લખીએ છીએ, બધા નડે છે અમને. જે ખરાબ હોય ખરાબ, સારું હોય સારું.
પણ નડો જો તમને માર્કેટિંગ યાર્ડમાં કાંઈ તમને નુકસાન થયું કાંઈ?
તમે સારું હોય તો તમારું જ. આખી સૌરાષ્ટ્રને નુકસાન થાય છે, ખેડૂતને નુકસાન થાય છે, અમને શું તળું થાય?
ખેડૂતનો ગામડે માલ વેચાય છે, દાખલા તરીકે તમને કહું, ગામડે માલ વેચાય છે, એમાં ચીટિંગ કેટલું થાય છે?
કાંઈ એ અમે બતાવી દીધું. હા, તમે આવો ઓફિસે ભાઈ, સાંભળો, તમે ઓફિસે આવજો કોક દી.
હા
મારે બીજું કઈ હવે લાંબી, મારે અહીંયા મહેમાન બેઠા છે અહીંયા બધા ઓફિસમાં. તમે ઓફિસે કોક દી આવજો, તમારે જે ડિબેટ કરવી હોય કરશું ને આપણે વાતે કરશું.
હા,
હો ભાઈ, બાકી હમ હા તો બસ પછી સમજીને
ના ના, ડિબેટની નથી, ડિબેટની ચર્ચા જ નથી. તમે જે વિષય ઉપર કયો છો કે મામા કંસનો દરબાર તમે કયો છો, બરાબર, જે તે સમયે યાર્ડ અસ્તિત્વમાં આવ્યા ત્યારે ખેડૂતોને યોગ્ય,
સાત વાર ના ના સત્યાનાશનો પાયો છે ભાઈ. તમારી જાણ ખાતર માર્કેટિંગ યાર્ડો અને દૂધની મંડળીઓ, અમૂલની ફેક્ટરી, આ બધી કતલખાના છે ખેડૂતોના. તમારી જાણ ખાતર તમને તમે જે કહેતા હો તે કતલખાના સો ટકા.
હા,
તમારી જાણ ખાતર સત્યાનાશનો પાયો કરી નાખ્યો ખેડૂતોનો. બે બે રૂપિયા ડુંગળી વેચવી પડે ને જગત કરતા.
એટલે ખેડૂતોનો માલ અમે પડાવી લઈ છીએ એવું તમારે કહેવાનું થાય?
તમે પડાવો કે ન પડાવો, તમે નહીં, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં જે હોય તે તમે તમે બોલો માં.
તો માર્કેટિંગ યાર્ડમાંથી જ બોલું છું પેલા.
આ તો હું અહીંથી છાપામાંથી બોલું છે, છાપામાં આવે છે કે નથી આવતું? ખેડૂતના માણસો ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખી દેતા? કાં હોના જેવો ભાવ નથી આપતા?
ખેડૂતોને બારસો રૂપિયા ચૌદસો રૂપિયા ભાવ ડુંગળીના થયા છે ને,
એ બારસો ચૌદસો ની ડુંગળી એ કાંઈની ડુંગળી નાખી દે છે કે નહીં? હું એટલું કહું હા કે ના?
ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે.
કાંઈ ગૃહિણી ગૃહિણીના બજેટ નથી ખોલાતા ભાઈ.
તમે એવું લખો છો કેમ?
તમારી જાણ ખાતર ખેડૂતોને સો ટકા જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ યાર્ડ છે એટલે અમે બચી ગયા, તેથી તમારો જય જયકાર થાય. બાકી તમારા દાવાથી ન થાય. હું કહું છાપાવાળા હારા એમ નહીં, અમારામાં
તમે તમે પેલા ખેડૂતોના રિવ્યુ લ્યો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમે ચક્કર મારો.
એટલે ભાઈ હું ખેડૂત છું, તમને ખબર નથી.
હે,
તમે આવો પછી મને ઓળખતા નથી. હું ખેડૂત છું. તમારા ચેરમેન સાહેબને કહો મારું નામ આપો, તમે એની હારે વાત કરજો. તમારા ચેરમેન છે ને
અરે હું તમને ઓળખું છું, તમે મને ઓળખો છો, અમારા ચેરમેન તમને ઓળખે છે. ઓળખાણની ચર્ચા જ નથી, ઓળખાણની ચર્ચા જ નથી જગદીશભાઈ.
તો હું ભલા માણસ, તો બસ પછી સમજો વાત કરો.
આ ચર્ચા એટલી છે માત્ર ને માત્ર તમે અમને રાજા કંસના દરબાર જેવા ગણાવ્યા.
હા, તો પછી
એટલે બધા હરખા હોય, પડાવી લેતા હોય?
સો ટકા પણ સાંભળો, હજી કઉ છું સો ટકા કતલખાના છે. તો હજી કંસ તો જવા દ્યો, ખેડૂતો માટે કતલખાનું છે. લ્યો આમાં હા બિલકુલ છે સાહેબ.
ઓહો,
તમે વાત ખેડૂતો મરી જાય છે તમારે ત્યાં માલ
પણ તમે કોઈ ખેડૂતો કહેવા જોઈએ ને કે માર્કેટિંગ યાર્ડ વાળા અમને લૂંટી લીધા, એવું તમને કોઈ કહેવા આવ્યું?
ખેડૂતો કે છાપામાં કોણ આપે? છાપામાં કોણ આપે છે? અમે અમે છાપામાં આપીએ, કોણ આપે?
તમને અત્યાર સુધીમાં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂંટી લીધા યાર્ડ વાળા, એવું કીધું?
એટલે આ માથે રડે ફોટા છાપ્યા, હું હાલી મળ્યા તમે ભલા માણસ કે અમારું કોઈ વેચે બે રૂપિયા ડુંગળો અમારો થયો મણમાં, શું કરું? ડોળ નાખી દે રોડ માથે બિચારા શું કરે?
પણ સાહેબ ઈ ડુંગળીના ચૌદસો રૂપિયા ભાવ થયા હતા ને કે નહોતા થયા?
ઈ જે ઈ તેદી ની વાત તેદી. હવે છોડો યાર, ઈ ને તી ને લાંબુ ટૂંકું નહીં, આય છે કે નહીં, ઓલું છે તો આય છે. એટલે હો વાતની એક વાત ભાઈ, તમારી જાણ ખાતર પણ બધામાં કોઈ કહેતું નથી ને.
એટલે બધી જણસીમાં એ રીતના ન હોય સાહેબ, બધી જણસીમાં એ રીતના ન હોય.
મેં કીધું રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ કીધું, એમ નહીં તમે બધું તમે જો વળી પાછા જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું ન હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો.
તમે એવું કહો છો, તમે એવું કહો છો વચેટિયા વચેટિયા
હાલો તો તમારો મુદ્દો ઉભો થયો.
તમે તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા, તમે રાજકોટ બોલ્યા હોય તો તો ક્યાં પ્રશ્ન છે?
માર્કેટિંગ યાર્ડ તો બધું છે. તમે પત્રકારો છે એમ નહીં, પત્રકારો હરામી છે, મારે શું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ?
તો તો બીજા
હરામી હોય એ થાય.
ના ના, જો એવું કોઈ કહેવાય ને, બધા પત્રકારો મારા મિત્ર જ છે.
ના ના, પણ હોય તો ગરમ મારે શું કામ થવું જોઈએ?
હું પત્રકારોને સમાચાર મોકલાવાનું, સમાચાર આપવાનું બધું હું આ માર્કેટિંગ યાર્ડનું હું જ કામ કરું છું.
હું હરામી હું
અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ, એટલે તમને કહેશે હોત.
છોડો, આ કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો
પણ સાહેબ આ શબ્દ ન વપરાય, બીજો કાંઈ પ્રશ્ન નથી.
તમે. આથી ભૂંડો વાપરવાનો તમે તો યાર બહુ કરી. આ નકરો તમે મારા બાપ થઈ જાવ ક્યાંથી હાલે? આથી ભૂંડો વાપરવાનો કતલખાના તો કહું છું યાર, હાલી હું મળ્યા છો? આ ન વપરાય એટલે હું તમે મને કહેવા મારા શબ્દ વાપરવાના છે?
ના ના, એ તો તમે કયો એમ, તમે જર્નાલિઝમ છો તમે.
તમે તમે હું તમે નહીં ઇમરજન્સી છે, આ ઇમરજન્સી છે અત્યારે કટોકટી છે, તમે હાંડ થઈ ગયા છો, તમે કહો છાપા કેમ કાઢવાના? હાલી હું મળ્યા તો હું કહું એવો ભાવ તમે આપો તો માર્કેટિંગ યાર્ડમાં
હા ભાઈ, ઈ ઈ ઈ ભાષામાં તમે વાત કરો માં જગદીશભાઈ, હું ઈ ભાષા નથી બોલતો.
તો તમે પણ એ વાત તમે એમ કહો આ શબ્દ તમારો ન વપરાય એમ તમે કઈ રીતે કહી શકો?
તમે આ ભાષા ન બોલો પ્લીઝ, તમે આ ભાષા ન બોલો.
તમે કઈ રીતે કહી શકો કે આ શબ્દ ન વપરાય એ મને કહો, તમે કઈ રીતે કહી શકો?
તમે આ હજી તમે કંસનો દરબાર તમે જે શબ્દ વાપરો ને માર્કેટિંગ યાર્ડને ઉલ્લેખીને, બરાબર, તમે એવું ક્યાંય જોયું હોય ને?
હજી તમને કહું છું કતલખાના કહું છું, કતલખાના કહું છું, કંસનો દરબારે માઈ ગયો હાલો ને કતલખાના છે હું કહું છું. તમારું નામ લીધું મેં રાજકોટનું, તમે શું કામ ગરમ થાવ? હું અહીંથી પત્રકાર હરામી એમ તમે કહો, મારે શું કામ ગરમ થવું જોઈએ? હું છું હરામી તો થાવ.
હા, એ તો હોય, એ ગણાય દેખાતા હોય, હોય એ ગણિત ગણવાના હોય ને.
મેં તમારે કીધું રાજકોટ માર્કેટિંગ યાર્ડ, બસ તો તમે હોય એને થવા દો, તમારે કાંઈ બોલવાનું થતું નથી. હો વાતની એક વાત અતુલભાઈ, મને હું તમને ઓળખું, તમે ઓળખો.
તમે એમ હાલી જાવ સાહેબ, આ એ ગુસ્સે થવાની કઈ વાત નથી.
ના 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 ના, ખોટું છે, ખોટું છે, ખોટું છે, ખોટું છે, ખોટું રહેવાનું.
ખોટું છે એટલે બધાને, મારી વાત સાંભળો, બધા એવું ન કરતા હોય.
હો વાત વળી બધાય જે ખરાબ છે ઈ હો વાતની એક વાત. માર્કેટિંગ યાર્ડ રાજકોટની ગોંડલમાં છે ને પાકિસ્તાનમાં છે. માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાનામાં રાજકોટ શબ્દ આવતો નથી. તમે હરામી હો તો જ તમને લાગુ પડે, તમે છો નથી તો તમારે કઈ આવતું નથી. વાત થઈ ગઈ પૂરી.
હું તો જનરલ તમને વાત કરું, તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ વાપરો ને,
જનરલ ના હાલે, જનરલમાં તો આમ જ હાલે. તો આ હોળ પાનામાં કયો બાપ અમારો દુશ્મન છે? આ હું કામ જખમરવા છાપીએ અમે હોળ પાના? મને કયો જી બધાનું લખીએ ખરા તો.
અરે એ તમે છાપો ને, આ તો અમારું ક્ષેત્ર છે ને, તમે બોલ્યા એટલે મેં તમારી પાસે સ્પષ્ટતા કરવા માટે બોલ્યો.
ના ના, એવું ના હાલે. તમારે અતુલભાઈ એક વસ્તુ જાહેર જીવનમાં હો ને, જાહેર જીવનમાં હો ને ભાઈ, તો જરાક થોડુંક મોટું મન રાખવું હો, આવું ના હાલે.
હા,
હા, કોઈને એમ ના હાથ જ.
અરે મોટું મન જ છે, મોટું મન જ છે. અમે ખેડૂત માટે બાજતા જ હોય બધાય, ખેડૂત માટે અમે કરતા જ હોય, ન કરતા એવું નથી.
હવે છોડો તો તો ખેડૂત તમને માથે લઈને ન ફરે.
તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડની સુવિધા અત્યારે જોઈ જાઓ, શું પોઝિશન છે.
સુવિધા કાંઈ નહીં, ભાવ આપો, સુવિધા નથી જોતી. સુવિધા તમે બધા લાગતા વળતા ભોગવે.
અરે બધુંય જોઈ, બધુંય જોઈ, બધુંય જોઈ.
ભાવ આપો ને ડુંગળીના, લહણના, મેથીના, મરચાના દસ દસ ગણા.
આદિ સુધી આદિ સુધી માર્કેટિંગ યાર્ડના ખેડૂતોનો માલ પલળતો હતો ત્યારે આપણે જ છાપતા હતા.
વળી પાછા તો અમે ઈ છાપીએ તેથી તમારે કાં નથી સારું થતું? અમે એવું છાપ્યું હોય કે આ માર્કેટિંગ યાર્ડમાં સારી સુવિધા આવી, તેથી તમે કાં ફોન નથી આવતા?
તો પલળતો હોય તો કેવું જ પડે, પલળતો હતો તો અત્યારે કીધા હતા.
એમ નહીં, ખરાબમાં તમારી લાગણી, તમારી લાગણી કોઈ રાજી કા ના થાય? એમ કે આ સાહેબ તમે સારું લખ્યું એ કા નથી કહેતા?
અરે અમે ખેડૂત છીએ, અમે અમારી લાગણી રાજી જ હોય, ખેડૂત બાજુ જ અમે બોલતા હોય, એ પ્રશ્ન નથી. ખેડૂતોને ઊંચા પૈસા મળે તો અમને કમિશન વધારે મળે.
તો ખરાબ થાય ને તો ન બોલીએ એમ મારું કહેવાનું છે.
માનો કે હજાર હજાર રૂપિયા ભાવ મળે તો અમને હજાર રૂપિયા,
એવું ના હોય. આ તો એ મોકલજો ને. હા, પણ એ છપાય છે કે નથી છપાતું? એમ કીધું કે ના ના આનું કોઈ દી સારું ન છાપવું એવું છે? જેમ સારું છપાય ને,
ના ના એવું નથી. તો જો ભાવ વધે ને એટલે તમે મગફળીના ભાવ વધે તો એમ કે ગૃહિણીના બજેટ ખોરવાય, ચૌદસો રૂપિયા.
ના ના માગી એવું ન હોય સાહેબ. ઉત્પાદક જો તમારી જાણકારી લાંબુ મારી પાસે સમય નથી, મહેમાન જાજા બેઠા, તમને કહી દઉં.
હા,
પોષણક્ષમ ખેડૂતોને ભાવ અને ગ્રાહકોને પરવડે એવા ભાવથી વસ્તુનું વિનિમય થાય. વચ્ચેનું જે છે માર્કેટિંગ યાર્ડ એ પ્રોસેસિંગ યુનિટ બનાવે કે અમેરિકા વેચે, એ એમ ખર્ચો કાઢવાનો છે. તમે ટેસડા કરો બીજા મરી જાય એમ નહીં.
પણ સાહેબ તમે એક વસ્તુ સમજો, ભાવ ભાવ નક્કી માર્કેટિંગ યાર્ડ ન કરતું હોય, ભાવ નક્કી માર્કેટિંગ યાર્ડ ન કરતું હોય, ભાવ ડિમાન્ડ અને સપ્લાય ઉપર નક્કી થતા હોય.
દૂધે પેટ્રોલના ભાવે મળે ને ખેડૂતે મરી જાય એવું ના હાલે. છોડો યાર હવે એ, અલા ભાઈ છોડો હવે એ લાંબી ટૂંકી. ના ના, તો માર્કેટિંગ યાર્ડને કરવું હું એને હું ધોઈ પીવું તો પછી કાંઈ તો તમને શું કામ વેચવું જોઈએ?
માર્કેટિંગ યાર્ડ છે ને, માર્કેટિંગ યાર્ડ ખેડૂતોનો માલ અહીંયા બજારમાં આવ્યા પછી વેપારીને વેચી દે અને વચલી જે પ્રોસેસ આવે ને એ માર્કેટિંગ યાર્ડ કરતી હોય.
ના ના, પેલા માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે કે નહીં માણસો? શાક શાક બકલા બધું મને કયો હા કે ના?
પણ આવે બધું બધું આવે.
ડુંગળી ટમેટા ભરતા એ કયા ભાવે વેચાય છે? દસ રૂપિયા કિલો, દસ રૂપિયા કિલો ધાણા હોય ને અહીંયા ગામમાં એસી રૂપિયા પણી નથી મળતી, આપણે નથી જાણતા. તો શું કામ આનો અમારે શું મતલબ મને કયો જી.
હમ
હાલો, તમારે અહીંયા પાંચ રૂપિયા કિલો મણ ડુંગળી છે, અમારે દસ એ બધું થોડો.
પણ માર્કેટિંગ યાર્ડ ભાવ આપવા માટે સક્ષમ નથી જગદીશભાઈ.
હા,
માર્કેટિંગ યાર્ડ સક્ષમ ભાવ આપવા માટે નથી, ડિમાન્ડ અને સપ્લાય ઉપર ભાવ નક્કી થતા હોય.
એટલે પણ તમે વેપારી છો, મારા છાપામાં હું છાપું એનો તો હું સક્ષમ હોઉં કે નહીં?
માર્ક
ગાયું છપાઈ જાય ને હું અહીં બેઠો ભાઈ યાર હું તે વીસ જણાનો સ્ટાફ છે ને હું શું કરું? તો બેઠો જખ મારો એવું હાલે, હું કરું? હું કહું ને ભાઈ ગાળ ન છપાવવી જોઈએ એવું ન કહી શકું હું?
એમ તમે લોકો સક્ષમ છો હમ તો તમારે કેવું જોઈએ?
એટલે જ તમને મેં ફોન કર્યો. તમે જે કીધું, તમે જે શબ્દ વાપરો, એટલે જ મેં તમને જાણવા માટે ફોન કર્યો.
આ પણ સારું તો મેં તમને જણાવ્યું કે નહીં કે તમારે એવું કેવું જોઈએ કે ભાઈ કોઈ પણ હિસાબે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ. હો વાત નહીં એક વાત, આ સિન્ડિકેટ કરીને તમે બધા ધાણા કે બાજરો કે ફલાણું કે ઢીકણું પડાવી લ્યો એવું ના હાલે. એને પોષણક્ષમ મળી જાય પછી તમે વેપારી ગ્રાહકને પોષણક્ષમ મળે, વચ્ચેનો તમે માલ હોય ભલે તમે શું કહેવાય ગોડાઉન રાખો કે ફલાણું રાખો, એ તમે બરાબર કમાવ તો વાંધો નથી, પણ તમારે ત્યાંથી સસ્તામાં પડાવી લેવો અને અહીંયા મોંઘો વેચવો ને વચ્ચેની મલાઈ ખાઈ ગઈ તો આ તો આ તો કેવું કહેવાય?
નહીં નહીં, તમે જગદીશભાઈ સસ્તામાં કોઈ ન પડાવતું હોય, તમે એ શબ્દ વાપરોમાં સસ્તામાં ન પડાવતા હોય. અમારે બે પૈસા એમાંથી કમાવાના હોય, ખેડૂતો રાજી થઈને જાય ને અહીંથી તો જ અમને એમાં બે પૈસા મળે.
તો હાલો તમે ને હું બે ભાઈ જઈએ આખા રાજકોટમાં ફરીએ કે આ માર્કેટિંગ વાળા ભાઈ એમ કે છે કે અમે તો ખેડૂતના ઉપકારી છીએ, હા પડી દઈએ એટલે તમારો દીકરો તમારે કાલથી પેન મૂકી દો ને તમારે માર્કેટિંગ યાર્ડ મૂકી દેવું. હાલો
કેમ ઉપકારી?
તો પછી તો બીજું શું હોય?
ખેડૂતો આટલો માલ હમાય નહીં એટલો માલ ખેડૂતો લઈને આવતા હોય,
એટલે ભાઈ બધા બાના સોરી સાંભળો અતુલભાઈ, બીજા લાંબી ટૂંકી છે, બે ની વાત બે જાણીએ છીએ, હો વાત ની એક વાત આપણે હવ બહુને હવને ફાયદો થાય ને એવું જનરલ વાત હોય, એમાં કોઈ માથે લેવાનું આવતું નથી. હા એવું ના કરવાનું.
ફાયદો થતો હોય તમે બોલતા હોય એમાં ક્યારે એમ ફોન કર્યો તમને?
તો એ તેજી કરવો જોઈએ તો તમારો અત્યારે વજન ઉપાડે તો આવી રીતે વાત ન કરું.
તમે જો તમારી બધી બધી હું સાંભળતો હોય, તમારી બધી રીલ સાંભળતો હોય, બધી રીલ્સ તમારી હું સાંભળું છું, બરોબર?
તેથી તમારે જેથી તમારું સારું આવે તેથી તમને કાંઈ કોઈ તમારી લાગણી કોઈ થતી નહીં. હા તો ભલા હા પણ તો તેથી કા ફોન નથી થતો યાર કોઈ કે સાહેબ આજે સારું થાય તો માઈ ગયું, ખરાબ થાય તો તમારી લાગણી દુભાઈ જાય, એ કેવું કહેવાય?
તો સારું બોલતા હોય ત્યાં ન કરવાનું હોય. ખરાબ લાગણી લાગણી દુભાવવાની વાત જ નથી. મારે ખાલી એટલું જ જાણવા માટે મેં ફોન કર્યો હતો કે માર્કેટિંગ યાર્ડને તમને મામા કંસનો દરબાર શું કામ ગણાવ્યો, બીજું કાંઈ નહીં.
તો હું યાર એવું ના. હા પણ તો કઈ વાંધો નહીં, તમે મારા હા પણ દરબાર છે તો ગણાવીએ ને, હું કામ ગણાવું એટલે હું કામ નહીં. આખા કોઈ ખેડૂતને ત્યાં કતલેઆમ થાય તો બીજું શું થયું?
તમને જગદીશભાઈ એ જ ખબર નથી માર્કેટિંગ યાર્ડમાં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી, તો ભાઈ તમારે આ ક્યાં બીજી ચર્ચા કરવાની આવે?
અહીંથી ઉઘરાવીને મારે કઈ સાંભળવું નથી. મારું છાપું છે, મારું છાપું છે, એમાં કોણ હું તંત્રી મંત્રી છે ભલે તમને ખબર ન હોય, તમે ત્રણ રૂપિયા કે પાંચ રૂપિયા આપો, મારે સમાચાર આપવાના થાય કે નહીં? હા કે ના? હું એમ કહું કે અતુલભાઈ એમ નહીં, હું તમને કહું અતુલભાઈ તમને ખબર નથી માલિક કોણ છે, મંત્રી કોણ છે, તંત્રી, તમે શું કહો ભાઈ મારે એ પિંજણ ક્યાં કરવી છે?
હા તો સમાચાર તો વ્યવહારે આપવાના થાય ને.
હું પાંચ રૂપિયાનું છાપું લઉં છું, મને સમાચાર મળવા જોઈએ, that's all. એ તમારો જવાબ હોય કે નહીં?
હા તો સવાલ જ નથી.
એમ અમે એમ જ માનીએ છીએ માર્કેટિંગ યાર્ડ એટલે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે, ગ્રાહકને રાહત દરે વાત મળે, બીજું કાંઈ નહીં.
પૈસા દે નહીં નહીં નહીં, હા હા એ તમારે એ શબ્દ સાચો હોય.
એવું તો હોવું જોઈએ ને.
બાકી ભાવ માર્કેટિંગ યાર્ડ નક્કી ન કરે પેલી વાત.
તો પછી એ ભલે ને નક્કી ના કરે પણ માર્કેટિંગ યાર્ડે કરવું જોઈએ. કોઈ ગરીબ માણસને લૂંટી લે તો માર્કેટિંગ યાર્ડના તથાકથિત હોદ્દેદારોનું કામ હું મને કયો. હાલો મારા છાપામાં ગાળે છપાઈ જાય ને તો હું પાછો તંત્રી, શેનો તંત્રી?
પણ ભા
હું કહું ભાઈ ગાળ છપાઈ જાય ને એમાં હું શું કરું? લે તો હું શું કરું? તો બેઠો શું કરવા? તો હાલો મંદિરા વગાડો સાઈડમાં. એટલે એવું ન હોય વાલા, તો બધી જવાબદારી સ્વીકારો યાર.
હમ
તમે આવો પછી લઈ લઈને નીકળો બરાબર.
તમે તમે ક્યારેક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ચક્કર મારો, તમે ક્યારેક આવો?
એટલે ભાઈ મારા તળિયા ગાહી ગયા સંદેશમાં ત્રીસ વર્ષ હું તંત્રો હતો ને ત્યાં જ મરતો હતો રોજે રોજ. તમને હજી મારી કઈ ખબર નથી.
પણ હવેની વાત છે, આ છેલ્લા સાડા ત્રણ વર્ષની વાત છે.
શામજીભાઈ ખૂંટના વખતથી, શામજીભાઈ ખૂંટના હવે કે તમે હાલો ને આથી એ બધું છોડો તો આવી હું તમારે અહીંયા હાલો ને તમ તમે તો છો ને.
હવે અત્યારે સાડા ત્રણ વર્ષની વાત કરું છું. હું તો છું જ, હું ડિરેક્ટર છું અત્યારે, વેપારી એસોસિએશનનો પ્રમુખ છું અને સૌરાષ્ટ્રના બધા માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશનનો પ્રમુખ છું.
આ કેટલા તમે ક્યારે ક્યારે ઓફિસે?
મારે તમે ક્યારે હોય કયો ને, એ ભલે ને હોય.
સૌરાષ્ટ્ર શાખાનો પ્રમુખ છું હું. અહીંયા જ હોય સવારે આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી.
હા બસ, હું કોઈક દી એક દી મારે જે રજા હોય ને તે હું તમને ફોન કરીને આવીશ, બરાબર?
કાંઈ વાંધો, હું તમને બતાવીશ કે અહીંની શું પ્રોસેસ હોય, શું ખેડૂતને કરવાનું, ખેડૂતનો માલ કેવી રીતના ઉતરે, શું ભાવે વેચાય, કેવી રીતના વેચાય, હું થાય તમને કહીશ.
મજા welcome. હા હા, કરો કરો, એમાં હું વાંધો? જો કાંઈ વાંધો નહીં. જો અતુલભાઈ, હો વાતની એક વાત, સારું હશે તો મારો કોઈ જાતિ દુશ્મન નથી અને ખરાબ હશે તો હું બ્રહ્માથી ફાટી ન પડું. આ બે વસ્તુ ક્લિયર, બરાબર?
હા, સો ટકાની વાત છે, સો ટકાની વાત છે.
મિત્ર એટલે મિત્ર, બસ બસ બસ. હવે સમજો.
અમે ખોટા નથી ને એટલે અમને દુખાવો થયો. ખોટા હોય ને કઈ દુખાવો જ નથી થવાનો.
બસ બસ, તો તો હું આવીને પણ આવી તમ તારે આવીને એમાં ક્યાં વાંધો છે? હો, કરી
હા, તમે મને ફોન કરીને ગમે ત્યારે આવજો. Welcome.
બિલકુલ, welcome welcome, okay.
Okay okay.